નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એસએમજીકે સ્ટડી ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલના સિલેબસ મુજબ આપણે ગૌતમ બુદ્ધના ટોપિક વિશે અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ અને આ ટોપિક પર પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ વિડીયો તમને મળી શકે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન એક, ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો, જવાબ આવશે ઓપ્શન બી, ઈસવીસન પૂર્વે પાંચસો ને ત્રેસઠ. મિત્રો, તેમનો જન્મ નેપાળના કપિલવસ્તુ રાજ્યના લુંબિનીમાં થયો હતો. પ્રશ્ન બે, ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? તો મિત્રો, તેમના પિતાનું નામ શુદ્ધોધન હતું. તો જવાબ આવશે ઓપ્શન એ, શુદ્ધોધન. બીજા ત્રણ ઓપ્શનની વાત કરીએ તો રાહુલ એ તેમનો પુત્ર હતો, સિદ્ધાર્થ એ તેમનું મૂળ નામ હતું અને આલાલ કલામ એ તેમના ગુરુ હતા. પ્રશ્ન ત્રણ જોઈએ તો કે ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? તો મિત્રો, ગૌતમ બુદ્ધની માતાનું નામ મહામાયા અથવા માયાદેવી હતું. અને બીજા મિત્રો ત્રણ ઓપ્શનની વાત કરીએ તો યશોધરા એ તેમની પત્ની, પ્રજાપતિ ગૌતમી એ તેમની પાલક માતા અને આમ્રપાલી તે પ્રથમ વૈશાલી સ્ત્રી હતી. પ્રશ્ન ચાર છે, ગૌતમ બુદ્ધના પ્રિય ઘોડાનું નામ શું હતું? તો પ્રિય ઘોડાનું નામ અથવા કે તેમના પ્રતીકનું નામ શું હતું? તો મિત્રો, તેમનો પ્રતીક હતો ઘોડો, જે કંથક નામે ઓળખાતો હતો. જવાબ આવશે ઓપ્શન બી, કંથક. મિત્રો, ઓપ્શન એમાં જે છંદ છે તે ગૌતમ બુદ્ધના સારથીનું નામ છે. પ્રશ્ન પાંચ, તેમને એટલે કે ગૌતમ બુદ્ધે કેટલા વર્ષની ઉંમરે સંસારનો ત્યાગ કર્યો હતો? તો મિત્રો, તેમને વૃદ્ધ, બીમાર, અંતિમ ક્રિયા અને સાધુના દ્રશ્યો જોઈ તેમના દુઃખોના ઉપાય શોધવા અનોમા નદી કિનારેથી સંસારનો ત્યાગ કર્યો હતો. મિત્રો, આ જ ઘટનાને મહાભિનિષ્ક્રમણ કહેવામાં આવે છે. તો મિત્રો, તેમને ઓગણત્રીસ વર્ષની ઉંમરે સંસારનો ત્યાગ કર્યો હતો અનોમા નદી કિનારેથી. પ્રશ્ન છ જોઈએ તો ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત ક્યારે થયું? તો મિત્રો, ગૌતમ બુદ્ધ છ વર્ષની તપસ્યા બાદ પાંત્રીસ વર્ષની ઉંમરે બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું અને તે બુદ્ધ બન્યા. તેથી મિત્રો, જવાબ આવશે ઓપ્શન ડી, વૈશાખી પૂર્ણિમા. પ્રશ્ન સાત, ગૌતમ બુદ્ધનો પ્રથમ ઉપદેશ કયા નામથી ઓળખાય છે?
તો તેમને પ્રથમ ઉપદેશ સારનાથમાં તેમના જૂના પાંચ બ્રાહ્મણ મિત્રોને આપ્યો હતો અને તે જે ઉપદેશ આપ્યો તેને ધર્મચક્ર પરિવર્તન કહેવામાં આવે છે. અને મિત્રો, તેથી જવાબ આવશે ઓપ્શન સી, ધર્મચક્ર પરિવર્તન. આગળનો પ્રશ્ન જોઈએ તો દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે ગૌતમ બુદ્ધે કેટલા ઉપદેશો કે સિદ્ધાંતો આપ્યા હતા? તો મિત્રો, ગૌતમ બુદ્ધે ચાર ઉપદેશો આપ્યા હતા, જેમાં સંસાર દુઃખમય છે, દુઃખોનું કારણ તૃષ્ણા છે, દુઃખનો ત્યાગ એ તૃષ્ણાનો ત્યાગ છે અને અષ્ટાંગ માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. આ ચાર ઉપદેશ ગૌતમ બુદ્ધે આપ્યા હતા. પ્રશ્ન નવ, ગૌતમ બુદ્ધે જે ઉપદેશો આપ્યા તે કઈ ભાષામાં આપ્યા હતા? તો મિત્રો, તેમણે જે ઉપદેશો આપ્યા એ પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં આપ્યા હતા. તે જવાબ આવશે ઓપ્શન ડી, એ અને બી બંને. પ્રશ્ન દસ, બૌદ્ધ સંઘમાં કોના કહેવાથી મહિલાઓને સંઘમાં પ્રવેશવાની અનુમતિ આપવામાં આવી હતી? શિષ્ય આનંદ, પિતા શુદ્ધોધન, ગુરુ આલાર કલામ કે પુત્ર રાહુલ? તો મિત્રો, તેમનો શિષ્ય હતો આનંદ, તેના કહેવાથી બૌદ્ધ સંઘમાં સ્ત્રીઓને સ્થાન આપવામાં આવ્યું હતું. અને મિત્રો, પ્રથમ સ્ત્રી હતી તેમની માતા એટલે કે પાલક માતા પ્રજાપતિ ગૌતમી. પ્રશ્ન અગિયાર, બૌદ્ધ ધર્મની કુલ કેટલી પરિષદો અથવા સભાઓ મળી હતી? તો કુલ ચાર મહાસભાઓ મળી હતી, એટલે ઓપ્શન એ ચાર. અને મિત્રો, ચારેય મહાસભાઓ આપણે શોર્ટ વિડીયો સ્વરૂપે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે અને તે વિડીયોનો ફોટો ડાઉનલોડ કરવા માટે તમે TELEGRAM ચેનલ પર જોઈન કરી શકો છો. વિડીયોની લિંક અને TELEGRAM ચેનલની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી તમે ઇઝીલી ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્ન બાર જોઈએ તો ગૌતમ બુદ્ધનું અવસાન અથવા નિર્વાણ ક્યારે થયું હતું? તો મિત્રો, તે એંસી વર્ષની ઉંમરે મલ્લગણ રાજ્યના કુશીનારામાં તેમનું અવસાન થયું હતું. અને મિત્રો, ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસી આવશે, એટલે જવાબ આવશે ઓપ્શન એ, ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસી. અત્યાર સુધી વિડીયો ગમ્યો હોય તો મિત્રો એક લાઇક કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. આગળનો પ્રશ્ન જોઈએ, ગૌતમ બુદ્ધના મૃત્યુ બાદ તેમના શરીરને કેટલા ભાગમાં વહેંચીને તેના પર સ્તૂપોનું નિર્માણ કરવામાં આવ્યું હતું? તો મિત્રો જવાબ આવશે આઠ. કેમ કે ગૌતમ બુદ્ધના મૃત્યુ બાદ તેમના શરીરને આઠ ભાગમાં વહેંચીને તેના પર સ્તૂપોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને મિત્રો તે બધા સ્તૂપો ક્યાં છે તેનું લોકેશન અને તે લિસ્ટ આ કોષ્ટક દ્વારા આપણે TELEGRAM ચેનલ પર મૂકવામાં આવેલ છે, તો તે પણ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક ક્લિક કરીને જોઈ શકશો.
પ્રશ્ન ચૌદ, બૌદ્ધ ધર્મના પવિત્ર સ્થળ અથવા કે મંદિરને શું કહેવામાં આવે છે? તો મિત્રો, બૌદ્ધ ધર્મના પવિત્ર સ્થળને પેગોડા કહેવામાં આવે છે. તેથી જવાબ આવશે ઓપ્શન સી, પેગોડા. છેલ્લો પ્રશ્ન છે, બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? Option A Tripitaka, B Bhagavad Gita, C Quran કે ડી બાઇબલ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટમાં આપજો અને જણાવજો કે તમારે પંદર પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા. તો ચાલો મિત્રો, મળીએ આવા જ એક નવા વિડીયોમાં. Thanks for watching.